ચલો માહિર, તારી પાસે કયું ફળ છે?
કેળા.
સરસ. કિસુ, તારી પાસે?
મેંગો.
માહિરા, તારી પાસે કયું ફળ છે?
સંતરું.
સંતરું, સરસ. યશરાજ, તારી પાસે કયું ફળ છે?
જામફળ.
સરસ. ચલો હિતેશ, તારી પાસે શું છે?
સફરજન.
સફરજન, સરસ. મનુ?
ટેટી.
ટેટી, સરસ. મિનલ?
સીતાફળ.
સીતાફળ, સરસ. અંશ, તારી પાસે કયું ફળ છે? કયું છે? નથી યાદ આવતું? જમરૂખ.
જમરૂ.
ફળનો કલર કહેવાનો. કેવો કલર છે કેળાનો? સીધું રાખ. હે?
દેશી ખબર.
નથી ખબર? પીળો કલર. કેવો છે?
પીળો કલર.
સરસ. તારે કેવો કલર છે મેંગોનો?
પીળો.
માહિરાજ, સંતરાનો કલર કેવો છે?
લાલ.
કેસરી કલર. કેવો કહેવાય? ચલો, તારે કેવો કલરનો છે? શું છે? જામફળ છે ને? લીલા કલરનું હોય. કેવું હોય?
લીલા કલર.
ચલો, સફરજન કેવા કલરનું હોય?
લાલ.
લાલ, સરસ. ચલો, ટેટીનો કલર કેવો હોય? પીળો.
પીળો.
ચલો મિનલ, સીતાફળનો કલર કેવો હોય?
Green colour.
Green colour, સરસ. ચલો, જમરૂખનો કલર કેવો છે?
વ્હાઈટ.
વ્હાઈટ અંદર છે ને બહારની સાઈડ લીલો હોય.
લીલો.
બધા ફળનો સ્વાદ કહેવાનો. ચલો, કેળા કેવા હોય?
મીઠા.
મસ્ત ના? ગળા હોય, ખાટા હોય, તીખા હોય, કેવા હોય?
ગીરા.
ગળા હોય ને? સરસ. ચલો, કેરી કેવી હોય?
ગીરી.
ગળી, સરસ. ચલો, સંતરા કેવા હોય?
બી નીકળેવા.
બી નીકળે એવા? એમ નહીં, એનો સ્વાદ કેવો હોય? ખાટા હોય?
ખાટો.
ખાટો હોય ને? ચલો, જામફળ કેવું હોય?
મીઠું.
મસ્તીનું મીઠું હોય. સફરજન?
મીઠું. મીઠું.
ટેટી કેવી હોય?
મીઠી.
સીતાફળ કેવું હોય?
મસ્તીનું.
મસ્તનું એમ નહીં, ગળ્યું હોય, ખાટું હોય, તીખું હોય? ગળ્યું હોય. અને જમરૂખ કેવું હોય?
મોળું. મોળું.
મોડું લાગે.